ખૂબ સરળ માપ અને સરસ રીતે ફટાફટ બની જતી અને બહાર કરતાં પણ બહુ સરસ થાય છે. જોઈ શકો છો, એકદમ ડ્રાયફ્રૂટ્સ સરસ ચોંટી ગયા છે અને હું એક તોડીને બતાવું છું, કડક પણ સરસ થઈ જાય છે. આ સરસ મજાની ડ્રાયફ્રૂટ્સ ચીકી ખાંડવાળી.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી રેસીપી અને સંગીતના વીડિયો સાથે આપ સૌ મારી સાથે જોડાયેલા રહો છો એનો ખૂબ આનંદ છે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયાદીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
ખાંડની ડ્રાયફ્રૂટ્સ ચીકી બનાવવા માટે મેં અહીંયા બદામ લીધી છે, કાજુ લીધા છે અને પિસ્તા લીધા છે. તમે આમાં મગજતરીના બી પણ ઉમેરી શકો છો અને જે પણ તમને ડ્રાયફ્રૂટ્સ ભાવતું હોય એ ઉમેરી શકો છો. આમાં જે ડ્રાયફ્રૂટ્સ તમને વધારે ભાવતું હોય એ પણ લઈ શકો છો, એવું કોઈ માપ નથી. મેં બદામ વધારે લીધી છે. તો આખો ફૂલ ભરીને આ ડ્રાયફ્રૂટ લેવાના છે. કોઈ પણ સેટિંગ કરી શકો છો, મેજરમેન્ટનો કપ પણ લઈ શકો છો અથવા તપેલી પણ લઈ શકો છો. જે પ્રમાણે તમારે ચીકી બનાવવી હોય એ પ્રમાણે આનું માપ લઈ શકો છો, પણ એટલું ધ્યાન રાખવાનું કે એક જ માપ લો તો એ માપથી જ બધું તમારે આગળ પ્રોસેસ કરવાની. તો આ એક બાઉલ મેં આ ડ્રાયફ્રૂટ્સ લીધા છે. ફક્ત એક જ ચમચી, ખાવાની જે ચમચી આવે છે એ મેં ઘી લીધું છે અને ડ્રાયફ્રૂટ્સ પહેલાં બધા સાથે જ શેકી લઈએ છીએ. અલગ અલગ નહીં શેકો તો પણ કશો વાંધો નહીં, કારણ કે ધીરા તાપે આને શેકવાના જ છે, જે મોઇશ્ચર ઉડી જાય અંદર રહેલું. અને જ્યારે પણ તમે ચીકી બનાવો તો એ લોંગ સમય સુધી તમારી સચવાઈ રહે, ખોરી પણ ન થાય. તો આને ઘીમાં ધીમા તાપે શેકી લઈએ છીએ. પાંચથી છ મિનિટ શેકી લેવાના છે. બે મિનિટ શેકાઈ ગઈ છે, હજુ આપણે એને ત્રણ મિનિટ શેકવાના છે. એકદમ ધીરો તાપ રાખવાનો છે. જો તમે ફાસ્ટ ગેસ રાખશો તો બળી જશે અને સ્મેલ આવશે. લાઇટ ગુલાબી થાય અને એકદમ સરસ ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી જ આપણે એને શેકવાના છે. લગભગ પાંચ મિનિટ જેવું થતું હોય છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, શેકાઈ ગયા છે. એને હવે બીજા બાઉલમાં કાઢી લઈએ છીએ. એ જ પેનને મેં સાફ કરી લીધું છે. સહેજ પણ કણ નહીં રાખતા, કારણ કે જો એ બળશે તો અંદર ચીક્કીમાં ખરાબ લાગશે. એક ચમચી ઘી લીધું છે અને જે માપ લીધેલું એ પ્રમાણે મેં અડધું બાઉલ ખાંડ લીધી છે. એકદમ ધીરા તાપે ઓગળવા દઈએ છીએ, ઉતાવળ નથી કરવાની, ભલે દસ મિનિટ થાય, કારણ કે જો વધારે ફાસ્ટ ગેસમાં ખાંડ ઓગળશે તો એકદમ કાળી કાળી થઈ જશે અને ચીકી તમારી ખરાબ બનશે. તો ધીરા તાપે એને મેલ્ટ કરી લઈએ છીએ.
ધીરે ધીરે ઓગળશે અને ખાંડ ધીરે ધીરે ઓગળે ત્યાં સુધી આવું પ્લેટફોર્મ હોય એના ઉપર તેલ લગાવવાનું છે. મિત્રો, ઘી ના લગાવતા, ઘી શિયાળામાં નીચે ઠરી જાય છે અને ચીકી ઉખડવામાં તકલીફ થતી હોય છે. પ્લેટફોર્મ અથવા તો ઓરસિયો તમારી પાસે આરસપહાણનો હોય એના ઉપર તેલ ચોપડીને પણ તમે વણી શકો છો. મેં અહીંયા પ્લેટફોર્મ સાફ કરી લીધું છે ચોખ્ખા કપડાથી. જોઈ શકો છો કે આ ધીરે ધીરે ઓગળવા માંડ્યું છે. એકદમ ધીરા તાપે એને સાવ મેલ્ટ કરી દેવાની છે. એમાં એક પણ કણો ખાંડનો ના રહેવો જોઈએ. આ ખાંડ સાવ ઓગળી ગઈ છે. એમાં હવે હું ચાર પાંચ ટીપા લીંબુનો રસ નાખું છું. લીંબુનો રસ એટલા માટે થોડોક જ નાખવાનો છે, જેનાથી જ્યારે આપણે અંદર ડ્રાયફ્રૂટ્સ નાખીશું ને સુકાશે ત્યારે એની ખાંડ નહીં બની જાય, એટલે આપણે ચાસણી નથી બનાવવાની. હવે હવે આ થઈ ગયું છે, ઓગળી ગયું છે. એ ડ્રાયફ્રૂટ્સ છે એ ઉમેરી દઈએ છીએ અને એને થોડીવાર હલાવી લઈએ છીએ. એકાદ મિનિટ જેવું જ હલાવવાનું છે. લીંબુ નાખવાથી ફરીથી આ જે આપણે ખાંડ ઓગાળી છે એ ખાંડ ક્રિસ્ટલ પછી ફરીથી નહીં થાય, એ સરસ રીતે એની અંદર મિક્સ થઈ જશે. મિક્સ કરી લઈએ છીએ. મેં આવી રીતે પ્લેટફોર્મ પર પાથરી દીધું છે અને વાટકી હોય આવી એમાં નીચે તેલ લગાવી અને સહેજ એને પહોળું કરતા જવાનું છે. તાવેતાની મદદથી આમ એને ઊંધી કરી લઈએ છીએ, જેથી એ સરસ વણાશે. સહેજ ઠંડુ થશે તો પ્લાસ્ટિક વગર પણ એમનેમ સરસ વણાય છે. જોઈ શકો છો કે અમે વણી લીધી છે. આવા મોટા ચપ્પાથી આપણે કાપા પાડી લઈએ છીએ, કારણ કે વજનવાળું હોય એટલે સરસ કાપા પડી જશે, અથવા તો કટર હોય એનાથી પણ બહુ સરસ થઈ જાય છે આવી રીતે કાપા. કટરથી આવા સરસ થઈ ગયા છે પીસ. હવે એને આડા કાપા પાડી લઈએ છીએ. સાઈડની જે કિનારો હોય એ કાઢી નાખીએ છીએ આપણે. ભાર દબાવી અને કાપી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે સરસ મજાના ચોરસ ટુકડા બહાર જેવા થઈ ગયા છે અને આને તમારે બહાર જેવો લુક આપવો હોય તો પ્લાસ્ટિક પેપરમાં રેપ કરી શકો છો. અને વધારાની એક્સેસ જે સાઈડમાંથી કિનારો કાપેલી એ આવી રીતે મેં કાઢી લીધી છે. ઘરે ખાતા હોય તો આ તમે રાખો તો પણ ચાલે, પણ આપણે કોઈને સર્વ કરતા હોય તો સાઈડની કિનારો કાઢી નાખવાની અને પછી જ આપણે આવી રીતે રેપ કરી લેવાની પ્લાસ્ટિકમાં. તો આ સરસ મજાની આ ચીકી ડ્રાયફ્રૂટ ચીકી સરસ તૈયાર છે, ખાંડવાળી, અને સહેજ પણ વાર નથી લાગતી અને બહાર કરતાં પણ બહુ સરસ થાય છે. જોઈ શકો છો એકદમ ડ્રાયફ્રૂટ્સ સરસ ચોંટી ગયા છે. તોડીને બતાવું છું, કડક પણ સરસ થઈ જાય છે અને બૂસ્ટર ડોઝ કહેવાય. તમે શિયાળામાં આવો એક પીસ ખાઈ જાઓ તો ડ્રાયફ્રૂટ્સ અલગથી ખાવાની પણ જરૂર નથી પડતી. ઓફકોર્સ ખાંડ છે એટલે ઘણાને ન ગમે, પણ આપણે ગોળની ચીકી પણ બનાવીશું આ જ રીતની. તો મિત્રો, તમે આ વીડિયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.